તો અમે એક આજે નવી રેસીપી લઈને તમારી પાસે આવી ગયા છે ને અમારા ઘરે આજે આવ્યા છે સ્પેશિયલ ગેસ્ટ અમારા બા. અને અમારા બા લાયા છે મસ્ત મોટો ને જાડો ને પાડો સરગવો. તમે જોઈ શકો છો સરગવો. તો આજે કંઈક સરગવાનું અમે બનાવી રહ્યા છે કંઈક ન્યૂ રેસીપી. તો બની જાય પછી અમે તમને બતાવીશું, છે કે નહીં? તો તમને બતાવીએ રેસીપીમાં શું શું જોશે. બના રહો.
શીંગનું શાક બનાવવા માટે જોઈશે સરગવો, એની છાલ કાઢી દેવાની, પછી આ લસણ, મીઠું, પછી ચણાનો લોટ છે, ધાણા જીરું, ગરમ મસાલો, મરચું, હળદર, તેલ અને ધાણા.
તો જેમ તમે ભીંડા ભરીને બનાવો ને એમ આજે અમે સરગવો ભરીને બનાવવાના છે. તો તમને બતાવીએ કેવી રીતે આપણે બનાવવાનો. પછી તમે બધા ઘરે ટ્રાય કરજો અને બનાવજો અને ખાજો. આપણે કટકા કરી નાખીએ.
લસણ,
હમ
મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, લસણની ચટણી,
પેસ્ટ,
ધાણા, તેલ, પાણી.
તો હવે આપણે એને આવી રીતે જેમ ભીંડા કાપીએ એમ આપણે એને આવી રીતે કાપી દઈએ, જેથી કરીને આપણે એને ભરી શકીએ. ચણાનો લોટ અમારો તૈયાર છે, મસાલો ચણાના લોટનો. તો આ કાપીને પછી આપણે રેડી કરીને ભરી દઈએ. પછી એ સરગવો ભરી દઈએ મસાલો.
સરગવો ભરી દીધો છે. હવે એને બાફવા માટે મૂકી દઈશું.
આજે સરગવો ભરી દીધો છે, એને હવે બાફવા મૂકી દઈએ. એને આવી રીતે બાફવાનું, ના કે કુકર બુકરમાં બાફતા.
એ આ સરગવાની સિંગ બફાઈ ગઈ છે. હવે આપણે એને તડકો લગાવી દઈશું જીરાનો. માટે નાખીશું તેલ. આ છે જીરું.
બે ચમચી દહીં નાખો, મરચું કશું એમાં
કટ કરું. કટ.
દહીં નાખીશું અંદર, બે ચમચી જ નાખવાનું, વધારે નહીં નાખવાનું.
બે ચમચ, બે ત્રણ ચમચ.
થઈ ગયો છે અને આપણે આમાં કાઢી લઈએ.
પછી Dahi Tikhari પણ બનાવવાની છે, તે પણ બનાવવાની.
હજુ આપણે આની જોડે Dahi Tikhari બનાવવાની છે, જેમાં આપણે સરગવો બોળી બોળીને ખાઈશું. બનાવવા માટે એમાં એક ડુંગળી નાખીશું, જેથી સ્વાદ થોડો સારો આવે. અને લસણની ચટણી આપણે બનાવી દીધી છે, લસણનો પેસ્ટ મરચું નાખીને. તો આપણે આમાં નાખીશું તેલ, કારણ કે ટપી ગયું છે અમારા હર્ષિલની મગજની જેમ. જીરું નાખીશું તેલમાં. આ તો લઈ લો.
લસણ નાખવાનું છે.
લસણ, પછી નાખીશું લસણનું પેસ્ટ. પછી એમાં આપણે ડુંગળી અને મરચાં નાખી દઈએ. થોડો થોડો મસાલો
થોડીક હળદર, બસ થોડુંક ધાણા જીરું અને મીઠું પછી નાખવાનું.
લીધું છે, કારણ કે એની ઉપર એની ઉપર રાખીએ તો દહીંમાં પેલું પાણી થઈ જાય, પછી દહીં જાડું ના રહે, એટલે આપણે નીચે ઉતારીને એમાં દહીં નાખીશું. હવે મીઠું તો નાખો.
મીઠું નાખ. તૈયાર છે આપણી Dahi Tikhari.